તો જે abu જતા હશે તેમને ખ્યાલ જ હશે કે આબુમાં જૂનું ગણેશ મંદિર કે જ્યાં પથ્થરમાં ગણપતિની આકૃતિ દેખાય છે, આ જગ્યાએ લગભગ બધા જ ગયા જ હશે. આ સ્પોટને હનીમૂન પોઈન્ટ તરીકે પણ ઓળખાય છે, પણ ત્યાં હવે તંત્ર તગડો ટેક્સ વસૂલવાની વાત કરી રહ્યું છે. અહીં સવાલ ઘણા બધા થઈ રહ્યા છે, કારણ કે આ જે ચાર્જિસ છે તે ગેરકાયદે વસૂલાતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે ગ્રાફિક્સ થકી પણ સમજવાનો પ્રયત્ન કરીએ કે આખો મુદ્દો શું છે, કારણ કે આબુનો હનીમૂન પોઈન્ટ હવે ચર્ચામાં આવ્યો છે. મુસાફરો પાસેથી તગડો ટેક્સ વસૂલવાની તૈયારી વન વિભાગે કરી લીધી છે અને કારણ એવું દર્શાવવામાં આવી રહ્યું છે જે કાયદાથી ક્યાંક વિસંગત છે. મુસાફરો પાસેથી પ્રવેશ પર જ બેરિકેડ મૂકી દેવાયો છે અને ચાર્જિસના બોર્ડ લગાવી દેવાયા છે, જેથી કરીને ક્યાંક આ ચાર્જિસ વગર અહીંથી પ્રવેશ જ ન થઈ શકે એવું ક્યાંક અહીં દેખાઈ રહ્યું છે. જો કે આનો વિરોધ ચોક્કસથી થઈ રહ્યો છે, કારણ કે ચાર્જિસ શેના એ સવાલ બધાના મનમાં છે. રૂપિયા 145 જેટલો ટેક્સ વસૂલવાની જાહેરાત કરવામાં આવી છે ને એટલે જ આબુનો આ હનીમૂન પોઈન્ટ ચર્ચિત બન્યો છે, કારણ કે abu લવર્સ માટે આ જગ્યા ખૂબ જ પ્રિય સ્થળ છે. પરંતુ આટલા ચાર્જિસ સાથે શું મુસાફરો ત્યાં આવશે કે નહીં તે પણ સવાલ અહીં ઊભો થયો છે. રૂપિયા 145 જેટલો ચાર્જ વસૂલાય છે ને કારણ એવું દર્શાવવામાં આવે છે કે અભયારણ્ય અને વન્ય જીવો અનુસંધાને આ ટેક્સ વસૂલાય છે. જો કે અહીંયા અભયારણ્ય કે વન્ય જીવ આવી કોઈ બાબત અસ્તિત્વ જ નથી ધરાવતી, તો પછી ટેક્સ શેનો એ સવાલ અહીં થઈ રહ્યો છે. અને સવાલો પણ અનેક થઈ રહ્યા છે કે સ્થાનિક તંત્ર શું કરી રહ્યું છે અને ખાસ તો જે હનીમૂન પોઈન્ટ પર ચાર્જિસ વસૂલવાની વાત છે તેમાં એસડીએમ કહી રહ્યા છે કે ક્યાંક શાંતિપૂર્ણ ઉકેલ આવે તેવો પ્રયત્ન પણ કરીશું, પણ અત્યારે તો સવાલો અનેક થઈ રહ્યા છે. જેમાં પહેલો સવાલ એ છે કે વન્યજીવ કે અભયારણ્ય ન હોવા છતાં પણ ટેક્સ કેમ? સૌથી મોટો સવાલ તો એ જ છે, કારણ કે જે કારણ દર્શાવવામાં આવી રહ્યું છે એમાંથી બેમાંથી એકય કારણ અહીં અસ્તિત્વ જ નથી ધરાવતા અને કેમ ટેક્સ વસૂલવામાં આવે છે તે પણ એક સવાલ ચોક્કસથી થઈ રહ્યો છે. બીજો સવાલ એ થાય છે કે મુસાફરો ગેરકાયદે ટેક્સ કેમ ચૂકવે, કારણ કે આ ટેક્સ ચૂકવવાનું બનતું જ નથી તો ટેક્સ શેનો ચૂકવવામાં આવે એ પણ 145 જેટલો ટેક્સ વસૂલવાના બોર્ડ મારવામાં આવ્યા છે, કારણ કે મુસાફરો ત્યાં જતા હોય છે, અન્ય ખર્ચા પણ વધારે હોતા હોય છે ને તેમાં આ ટેક્સનું ભારણ મુસાફરો પર વધારવાનું શું કારણ એ પણ સવાલ છે. શું પ્રખ્યાત જગ્યાના નામે લોકોને છેતરવાનો કોઈ કારસો થઈ રહ્યો છે એ બાબતે પણ ક્યાંક શંકા કુશંકાઓ થઈ રહી છે અને એટલે જ આ ટેક્સ વસૂલવાને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. વન વિભાગ સાથે પણ ચર્ચા વિચારણા ભવિષ્યમાં થશે, પરંતુ હાલ તો આ મોટો સવાલ થઈ રહ્યો છે. સવાલ તો સ્થાનિક તંત્ર પર પણ થઈ રહ્યો છે કે સ્થાનિક તંત્રની અણઆવડતથી શું abu આવતા મુસાફરો ઘટી જશે, કારણ કે આ જ રીતે જો રોજ નવા નવા ગતકડા કરવામાં આવશે તો મુસાફરોને પણ ક્યાંક ખિસ્સા પર ભારણ વધી શકે છે અને જે મુસાફરીની મજા છે એ પણ ક્યાંક ઘટી શકે તેવી સંભાવનાઓ હાલ તો જોવાઈ રહી છે.